નવા વિડીયોમાં સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, શુભ સવાર ને ગુડ મોર્નિંગ બધાને. મસ્ત મજાની સવાર થઈ ગઈ મિત્રો. એ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને આવી ગયા છે અહીંયા. બીજા ભાઈની એક વાડી હતી ને ત્યાં આવ્યા છે. બસ એમ આટો મારવા આવ્યા છે વેદાંશને, એવું છે મિત્રો. અહીંયા જુઓ ને, વેદાંશ આમ આવે છે આમથી દોડીને. આવી વાડી છે. અહીંયા શેરડી કરેલી છે, આ મશીનરી બધી પડેલી છે, એવું છે મિત્રો. અહીંયા આવ્યા છે આપણે, તો કોઈ તો છે નહીં, લોક મારેલો લાગે છે, કંઈ ક્યાં છે. અહીંયા ફૂલડા મસ્ત મસ્ત છે, આમ પાણી ચાલુ લાગે એવું છે મિત્રો. અહીંયા જોવો ને મિત્રો, આમ બધું છે, લોક મારેલો છે. અહીંયા બેહવાના છે, ટાયર ફિટ કરી દીધા છે, મસ્ત મસ્ત બધું છે, એવું છે મિત્રો. તો કંટી વેદાંત શું કંઈ કે છે? શું કે છે? અહીંયા બેહવાનો છે. સારું સારું, અહીંયા બેઠો રે. મસ્ત મજાના ટાયર છે, છોકરાને બેહવાની મજા આવે એવું છે મિત્રો. મસ્ત મસ્ત મજાના ટાયર બેહવાના બનાવેલા છે. વેદાંશ અહીંયા બોલ રમે છે, આમ જોવો ને. અહીંયા પાંચ છ ફાર્મ બીજું છે એવું છે. અહીંયા શેરડી છે, આ બાજુ પછી હાઈવે આવી જાય છે, અહીંયા વાહનો જતા છે એવું છે મિત્રો. એવું છે અહીંયા આવો નજારો છે અહીંયાનો. આમ નાળિયેરી છે બધી, બહુ મસ્ત મસ્ત લાગે અહીંયા એવું છે. આપણી શાઇન ત્યાં પડી છે ટુ વ્હીલ. શું છે અહીંયા? બોલ ક્યાં ગયો વેદાંશ? બોલ રમે છે ને મને કે અહીંયા ગયો બોલ, એવું છે. હવે એ ભાઈ તો છે નહીં, આવે તો તમને બતાવીશ, નહીં તો પછી અમે જતા રહીએ આમાં ત્યાં ઘરે. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં મિત્રો. થઈ ગયો બપોરે જમી બમી લીધું ને હવે છે ને કાલે લસણ ઉપાડ્યું હતું ને છાયા લઈ આવ્યા ને હવે છે ને પૂળા બાંધીએ. જુઓ આ દક્ષા મેને કા
હમ પૂરા બાંધું છું. હજી માથી નથી વરાયેલું જો ના દેવીને એવી છું દોસ્તો.
ઠીક
તો આ ઉખેલાવ્યા હતા ને કાલે આપણે પૂરા બાંધીએ છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જુહાર, જય આદિવાસી. તો આપણે લસણ જો સેફટી કરીએ ઉપર ટાંગવાની, ચોમાસાનું બગડે નહીં.
બગડે ને બગડે નહીં ને
આવી રીતના આમ ટંગાડી દેવાનું. આમ આમાં લાકડી બાંધી દેવાની, ઉપર ઝાડવા પર ટાંગવાનું છે, પછી આમ રીતના નાખી દેવાનું.
એ મિત્રોને પછી બતાવશું. પૂરા બાના પૂરા બાંધ્યા છે, આ અમુક બાંધી દીધા નીચે અહીંયા ઢગલો કર્યા છે ને અહીંયા વેદાંત સમાર સુઈ ગયો છે, જુઓ ને બપોરિયો. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, આપણે પૂળા બાંધી દઈએ.
હેલો મિત્રો, હાલો મિત્રો, આપણે આવી ગયા વાડીમાં ત્રુફા પાડવા. જો અશ્વિન ચડી ગયા ઉપર.
એ તો પેલા કચરો પાડે પછી ત્રોફા પાડે. ઉપર પડે ડાયરેક્ટ, એને નહીં પાડે ને, પણ નાળિયેર પાડવા મૂકીને પેલા કચરો જ પાડે. શું
માથે આવ્યું કરવું
તું એ આ બાજુથી ચડવાનું હતું,
ચલાવું
કચરો હતો એ બાજુ ચડ્યા પછી કચરો પેલો પાડી દીધો. આમ છે થોડાક નારિયેળ દોસ્તો, ત્રોફા પાડવા ચડ્યા છે ઉપર. એવું છે મિત્રો. જો આપણે ચીકુડીમાં ફૂલ આવ્યા છે પાછા નાના નાના. આ પાછો ફાલ બેસી ગયો, આગળવાળો ફાલ પૂરો. આવી રીતના આવે બધામાં આવ્યો છે મસ્ત મસ્ત. જો એવું છે. આ જમરૂખી છે, પાછો બીજો ફાલ આવી ગયો, આગળનો ફાલ પૂરો જમરૂખમાં. અને આ નાળિયેર તે જો આવે કંઈ કામ વગર ના આવે, નાળિયેર બગડી જાય એવું છે મિત્રો. તો અશ્વિન ચડી ગયા ઉપર ઠેક. ઓલું તાડ કેવી રીતના તાડ પર ચડે એ રીતના ચડી ગયા છે, થાકી ગયા છે ઉપર ચડીને. જો કોઈટો લાવી તે નીચે રહી ગયો, કાપવાનો દાંતેડો અહીંયા લાવી છે પણ નીચે.
હે ભૂલાઈ.
હવે ઓલા પાડે ત્રણ છે. એ રીતના દોસ્તો પાડવાનું બહુ ઉપર ચડવાનું બહુ ઓલું હું જોખમવાળું કામ કહેવાય નાળિયેર પાડવા ઉપર ચડવું એટલે. રામ શીક આવી ગઈ જો. એ એ મોટા નહીં,
હા
આમ નીચે નાના દેખાય ને બહુ મોટા એ
પૂરા ખાલી.
પૂરા પૂરા એમાં નથી હવે ખાલી.
ચાલો લઈને ચાલો મંડો.
તો હવે આપણે લઈ જઈએ ઘરે. કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. અને આપણે લસણ બાંધતા હતા, લસણ બાંધીને આવ્યા અહીંયા ત્રોફા પાડવા. તો એ લસણ બાંધી દીધું છે, પછી તમને દેખાડીએ. અને નારિયેળ આપણે વીણી લીજીએ, ઠેલી લાવ્યા છે જો, એમાં લઈ લઈએ. તો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો.
આજ થઈ ગઈ છે ને આપણે શાકભાજી સંભાળીએ, કાપીએ. જુઓ, રીંગણા બટાકાનું શાક બનાવવાનું છે તો કાપીએ છે. અને અહીંયા કાંદા પડ્યા છે વાડીના ને અહીંયા વેદાંત છે. હા, એ કહી દે મિત્રો.
હા, એ કહી દે તો એમ થઈ ગયો.
દાદા
અહીંયા છે.
નાના દાદા
ક્યાં જાશો તું? હે,
દાદા
એ ધાના વાડીમાંથી લાવ્યા ને ધાના લેવા ગયો છે. લાવો, મિત્રો ધાના બતાવે છે ઉનાળાના. તો કન્ટિન્યુ રહેજો મિત્રો, આપણે શાક કાપી નાખીએ. આપણે જમી લીધું. જમવામાં રીંગણા બટાકાનું શાક ને મકાઈના રોટલા હતા. એ તમને હું શાક કાપતો ત્યારે બતાવ્યું હતું, પણ જમવાનું લેવાનું નહોતું, કેમ કે એમાં ફોન ચાલુ હતો ને એટલે શૂટિંગ નહોતા લઈ શક્યા. ને એવું છે મિત્રો, અમે જમીને બધા બહાર બેઠા છે. બે તો અંદર હુવા ગઈ માહીને પ્રિયા.
ગાડી મારી મારી ગાડી
અહીંયા વેદાંશ કંઈક એની આ ગાડી છે ને આની એની કંઈક વાતો કરે છે.
કોની ગાડી?
મારી
મારી ગાડી છે,
મારી ગાડી મારી ગાડી છે.
મારી ગાડી છે. તું ક્યાં લેવા ગયેલો? તારી પાસે પૈસા ક્યાં? પૈસા છે તારી પાસે?
હમ
કેમ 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 ગાડી કેમ તારી?
પપ્પા છે કહી દે, પપ્પા છે કહી દે, પપ્પા લઈ દે કે
મારી ગાડી છે, મારો દીકરો. ચાલ, કોની ગાડી?
પપ્પા અન્ય પેલી કે.
દોસ્તોને ટાટા કીધું, દોસ્તોને કહી દે
મારી ગાડી મારી
ગાડી મોકલાવજો નવી.
હા, અહીંયા મીંદડી આવી જો મિત્રો, આમ જાય છે મીંદડી.
કેમ કે મારે ગાડી મોકલાવજો મમ્મીની કે એમ કે
જો અહીંયા આવી છે, અહીંયા આવી મીંદડી છે. હા, જંગલી બિલ્ડી કહેવાય કે ઘરેસી બિલ્લી એ નહીં ખબર, પણ આવી બિલ્લી છે અહીંયા.
જંગલી જંગલી કીધું ને ઘરેથી કીધું.
ગામડે અમારે અહીંયા કાળી બિલ્લી હોય, આ એ અલગ છે.
કાળી થોડી હાવ હોય, કાબરી હોય, કાબરી,
ઘરની ઘરેસી બિલ્લી આ અલગ હોય, આ કાબરી છે. જો ને અડધી વાઈટ દેખાય ને એવી. એવું છે મિત્રો. વેદાંશ બીવી ગયો, અંદર ખોળામાં ભરાઈ ગયો.
જંગલી જંગલી.
મમ્મી
આ ગાડી અંદર મૂકવી છે ને આપણે, કોક ઉપાડી જાહે ને કઈથી, અંદર મૂકી દે ને એવું.
અ અ અ આ
તો ફેમિલીને શું કેવું છે તારે?
હમ આમ સાયકલ છે ને અહીંયા અંદર આમ છે, થોડી થોડી દેખાય છે, તો એ સાયકલ નહીં વેદાંશ અંદર મુકાડે છે મિત્રો. તો મિત્રો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, આપણે બધું અંદર મૂકી દઈએ.
વેદુ, દોસ્તોને ટાટા કહી દે, દોસ્તોને ટાટા કહી દે.
બિલ્લી જો અહીંયા ઉપર આમાં અહીંયા અહીંયા ચડે જો, આ આ આંબા પર ચડે જો, આ
ઉપર ચડી જાય ઠેક આંબા ઉપર. એ કેમ એમ કરે?
ઉપર ચડવાનું જોતી હોય, કાં તો મંકોડા હોય એને ખાતી હોય.
મખોડા ખાય.
જોવો તો કેવી છે એની આંખો કેવી પપલે.
ઉપર ચડ, ઉપર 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 ચડ.
એવું છે મિત્રો, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
આ બાજુ.
બી
આપણે નહીં હોટ ચાટતો હોય, આપણે ખાઈએ તે હોટ નહીં ચાટતા.
એની આંખો કેવી આમાં પપલે ગઈ હવે.
ફોન ફોનમાં
તો મિત્રો, બિલ્લી પાણી પીતી હતી તો એનું હું શૂટિંગ લેતો. વેદાંશ કહે કે એ ઓલી જીભથી હોઠ સાટે એમ, તો એ દક્ષા એમ કે કે તું નથી હોઠ સાટતો કે એવું કે.
બેટું
મારી ગાડી.
હા, તારી ગાડી મૂકી દેવાની હવે.
એને શું કરે, બિલ્લી થોડી ચલાવે, બિલ્લી ચલાવે, એ થોડી ચલાવે, એ થોડી ચાટે. ખાવાની વસ્તુ હોય તેને એમ એમ કરે, એ જીભથી ખાય.
તો મિત્રો, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
ગાડી.
જમીને આપણે આવી ગયા અંદર, બહાર બેઠા હતા, પણ ઘડીક બેઠા પછી આવતા રહ્યા અંદર. ખાટલા પાથરી દીધા ને છોકરા બધા હોઈ ગયા. અહીંયા જુઓ ને, હા, માહી હોઈ ગઈ, પ્રિયા હોઈ ગઈ, અહીંયા વેદાંશ હોઈ ગયો, અહીંયા દક્ષા હોય છે.
હાય મિત્રો, ચાલો બધા ઊંઘવા. અમે ઊંઘી ગયા, સાંજ થઈ ગઈ, જમી લીધું, પથારી થઈ ગઈ, હવે ઊંઘ આવે છે, ઊંઘી જઈએ.
હોઈ જા, હોઈ જા, હોઈ જા, હોઈ જા, હોઈ જા, હોઈ જા.
ને હાલો બધા ઊંઘવા.
એવું છે મિત્રો. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.